તો બીજી તરફ બરડા પંથકના ખિસ્ત્રી ગામે વાછડાડાડાના મંદિરે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થયું હતું. ખાસ કરીને ધૂળેટીના પર્વે આ મંદિર ખાતે સમગ્ર બરડા પંથકમાંથી નૈવેદ્ય ધરવા માટે અને પૂજા કરવા માટે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ મંદિર અતિ પૌરાણિક હોવાથી બરડા પંથકના લોકો માટે અનેરી આસ્થાનું કેન્દ્ર બની રહે છે.
જય વછરાજ. ખિસ્ત્રી ગામ અને વછરાજ ધામ વતી ગામને અંદર આજે બીજા પડવાના દિવસે નિવેદનો પ્રોગ્રામ હોય અને વછરાજ મંદિરે નિવેદ કરવા બાબતે આજુબાજુના ગામડાના લોકો અને બધા ગ્રામજનો વતી સાથ સહકાર અને બધાયને હારે રાખી અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે. પછી બીજું કે અમારે અહીંયા ખિસ્ત્રી ગામમાં કોઈ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર એક જ હારે બધાય મહાપ્રસાદી લે છે. અને બીજું કે અહીંયા કોઈ પણ માણસો, કોઈ દાતાશ્રી કે કોઈ આવે તો એનો એક જ હારે પ્રસાદી લેવાનો કાર્યક્રમ પણ એક જ હારે હોય છે. અને આમાં વછરાજ મંદિર વતી, ખિસ્ત્રી વછરાજ મંદિર વતી આ બધું આયોજન કરવામાં આવેલ છે.